ક્વેશ્ચન નંબર 1, ભારતના કયા રાજ્યમાં માત્ર બે જિલ્લા છે? Option A Goa, option B Maharashtra, option C Kerala કે ઓપ્શન ડી કર્ણાટક. સાચો જવાબ છે option A Goa. Question number 2, મનુષ્યના ચહેરામાં કેટલા હાડકાં હોય છે? ઓપ્શન એ 5 હાડકાં, ઓપ્શન બી 10 હાડકાં, ઓપ્શન સી 14 હાડકાં કે ઓપ્શન ડી 18 હાડકાં. સાચો જવાબ છે ઓપ્શન સી 14 હાડકાં. ક્વેશ્ચન નંબર 3, હીરાની ખાણ ભારતમાં ક્યાં આવેલી છે? ઓપ્શન એ ગુજરાતમાં, ઓપ્શન બી ઝારખંડમાં, ઓપ્શન સી કર્ણાટકમાં કે ઓપ્શન ડી મધ્યપ્રદેશમાં. સાચો જવાબ છે ઓપ્શન ડી મધ્યપ્રદેશમાં. ક્વેશ્ચન નંબર 4, રણજી ટ્રોફી કઈ રમત સાથે સંકળાયેલી છે? Option A hockey, option B football, option C cricket કે ઓપ્શન ડી કબડ્ડી. સાચો જવાબ છે option C cricket. Question number 5, જમીનના 1 એકર બરાબર કેટલા વીઘા જમીન થાય છે? ઓપ્શન એ 5 વીઘા, ઓપ્શન બી 7 વીઘા, ઓપ્શન સી 3 વીઘા કે ઓપ્શન ડી 2 વીઘા. સાચો જવાબ છે ઓપ્શન સી 3 વીઘા. ક્વેશ્ચન નંબર 6, લાલ બહાદુર શાસ્ત્રી ઇન્ટરનેશનલ એરપોર્ટ ક્યાં આવેલું છે? Option A Maharashtra, option B Uttar Pradesh, option C Tamil Nadu કે ઓપ્શન ડી અમદાવાદ. સાચો જવાબ છે option B Uttar Pradesh. Question number 7, ભારતની પહેલી ટ્રેન કેટલા કિલોમીટર ચલાવવામાં આવી હતી? Option A 50 kilometre, option B 15 kilometre, option C 34 kilometre કે ઓપ્શન ડી 10 કિલોમીટર. સાચો જવાબ છે option C 34 kilometre. Question number 8, Tripitaka ગ્રંથ કયા ધર્મ સાથે સંબંધિત છે? ઓપ્શન એ હિન્દુ ધર્મ, ઓપ્શન બી મુસ્લિમ ધર્મ, ઓપ્શન સી જૈન ધર્મ કે ઓપ્શન ડી બૌદ્ધ ધર્મ. સાચો જવાબ છે ઓપ્શન ડી બૌદ્ધ ધર્મ. ક્વેશ્ચન નંબર 9, ગાયત્રી મંત્ર કયા પુસ્તકમાંથી લેવામાં આવેલ છે? Option A Gita, option B Rigveda, option C Samaveda કે ઓપ્શન ડી યજુર્વેદ. સાચો જવાબ છે ઓપ્શન બી ઋગ્વેદ.
ક્વેશ્ચન નંબર 10, ક્યાં શહેરનું જૂનું નામ પાટલીપુત્ર હતું? Option A Bhavnagar, option B Surat, option C Ahmedabad કે ઓપ્શન ડી પટના. સાચો જવાબ છે option D Patna. Question number 11, મેગીમાં ક્યાં જાનવરનું માંસ મિક્સ કરવામાં આવે છે? ઓપ્શન એ સુવર, ઓપ્શન બી ભેંસ, ઓપ્શન સી ઊંટ કે ઓપ્શન ડી કોઈ પરનું નહીં. સાચો જવાબ છે ઓપ્શન ડી કોઈ પણનું નહીં. ક્વેશ્ચન નંબર 12, ભારતના ક્યાં પ્રધાનમંત્રીનો જન્મ પાકિસ્તાનમાં થયો હતો? Option A Atal Bihari Vajpayee, option B Indira Gandhi, option C doctor Manmohan Singh કે ઓપ્શન ડી આમાંથી કોઈ નહીં. સાચો જવાબ છે option C doctor Manmohan Singh. Question number 13, Chandrashekhar આઝાદનો જન્મ ક્યાં રાજ્યમાં થયો હતો? Option A Madhya Pradesh, option B Bihar, option C Gujarat કે ઓપ્શન ડી રાજસ્થાન. સાચો જવાબ છે option A Madhya Pradesh. Question number 14, દુનિયાની સૌથી લાંબી નદી કઈ છે? ઓપ્શન એ ગંગા નદી, ઓપ્શન બી એમેઝોન નદી, ઓપ્શન સી બ્રહ્મપુત્રા નદી કે ઓપ્શન ડી નેઇલ નદી. સાચો જવાબ છે ઓપ્શન ડી નેઇલ નદી. ક્વેશ્ચન નંબર 15, ક્યાં દેશને નદીઓનો દેશ કહેવામાં આવે છે? Option A Bharat, option B Bangladesh, option C Pakistan કે ઓપ્શન ડી અમેરિકા. સાચો જવાબ છે option B Bangladesh. Question number 16, Ghoomar નૃત્ય ક્યાં રાજ્યનું રાજ્ય નૃત્ય છે? Option A Gujarat, option B Maharashtra, option C Rajasthan કે ઓપ્શન ડી બિહાર. સાચો જવાબ છે option C Rajasthan. Question number 17, ક્યાં જીવનું હૃદય તેની ખોપરીમાં હોય છે? ઓપ્શન એ કીડી, ઓપ્શન બી દેડકો, ઓપ્શન સી ડોલ્ફિન કે ઓપ્શન ડી સમુદ્રી કચરો. સાચો જવાબ છે option C dolphin. Question number 18, આપણે આંખો ખુલ્લી રાખીને શું નથી ખાઈ શકતા? ઓપ્શન એ લીંબુ, ઓપ્શન બી આંબળા, ઓપ્શન સી છીંક કે ઓપ્શન ડી નારંગી. સાચો જવાબ છે ઓપ્શન સી છીંક. ક્વેશ્ચન નંબર 19, કયો નંબર ઉલટો હોય કે સીધો, એક સરખો જ રહે છે? Option A 1961, option B 1001, option C 5050 કે ઓપ્શન ડી 1551. સાચો જવાબ છે ઓપ્શન એ 1961.
ક્વેશ્ચન નંબર 20. ભારતના લોખંડી પુરુષ કોને કહેવામાં આવે છે? Option A, Mahatma Gandhi, option B, Sardar Patel, option C, Bhagat Singh કે ઓપ્શન ડી, ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. આ ક્વેશ્ચનનો આન્સર કમેન્ટમાં આપો. મિત્રો, આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.